અરે ઠંડી લાગે યાર, પવન તો જોવો તમે યાર.
ખેરતા નહીં હવે. હો, ઠંડી લાગે. આ ઉતરાયણના લીધે પવન રે.
ઉતરાયણમાં પવન સારો રહેશે હો ને કહો તો.
હો, અલે આ બહુ ચડાવવા છોકરા નહીં.
હવે આપણે અરે આ જોતો ખરો યાર, જોતો ખરો પણ અરે છોકરો તો
તમે કહેતા કાલે બહુ કહેતા હતો તો કઈ ચો કઈ
હોવા આવો
હોન્ડા જોવા જો.
આવા ખેંચતા હતા.
તો આ જોવાનું ભગવાન દાસ તો આ પેલો આ પેલો આ નહીં, આ
આવા ખેંચા બહુ બહુ કાપી મેં તો હો.
આવા ખેંચતા હતા.
આ પેલો ખેંચાયો દ્વારા બુશર્ટ વાળો લાલનો.
લ્યો હજુ બા આ પતંગ કેવડી મોટી લાયા જો હજુ.
જોયા કઈ આવા બહુ ખેંચાતા હતા કાલે.
પેલા હજુબા આ નહીં, એ
આઈ જાવ તા કઈ.
અલ્યા મેલભા, અલ્યા ડોહા, તને શેજે શરમ આવે?
આવા
જોતો ખરો પણ હમણે ચકાઈએ.
અલ્યા આ પતંગ તો યાર ખેંચીને ઉપર લઈ જાય અંદર, પછી આ વારે ઘડી અમે નવરા મેલભા.
અમે આવીએ જ નહીં આફે તો ઉડાઈ લઈ જઈએ તમે.
અમે તમને બોલાવવા તૈયાર નહીં થા.
જો અમે ઉતરાયણ ઉપર કઈ નવરા નહીં રહેતા.
અમે અમે ખબર હતા ને, જો આ બે હજાર વીસ પતા ને બે હજાર એકવીસ પાછા આવવાના. આવું હવે આવવાના જ નહીં તો પતંગ લઈને જતી રહે ને,
એવું હે? હારું તો તા તમારું અહીં ગાડી કોમાય નહીં. શું કેવું?
આવતા ના
અમે તમારે બોલાવવા નવરાય નહીં તા.
નવરાય નહીં. હે ઓય ઓ જુબા, તો આગળ તે મસ્ત ઉપર તો બધું જાત જાતનું જોવાનું મળે હ.
જા ભાઈ પતંગ આપે હેડ. હા હા જાવ તા.
કે સ્વર્ગમાં જતા રહીએ ને તો આમાં તો બાબા અરે તમે કશું બોલતા નહીં.
હા, આ બોલે બોલા બોલા.
અરે સ્વર્ગ, આપણે સ્વર્ગમાં જઈએ તો કેવું લાગે?
બહુ આ તો બધું આમ વાતાવરણ જોઈએ તોનું
હા હા,
તમે ઉપર જવાના,
જવાના જ નતા.
આ ડોહન મતી મારી ગઈ એવું લાગે.
અરે ઓય, અરે પકડો તું.
ઉપર જવાનું કે. હા
આ પેલો ભાઈ આપણી મસ્કરી કરે, મતી મારીજી મતી મારીજી, શું મતી મારીજી?
પતંગ અમારી માથામાં મારે હતો, ધ્યાન રાખજો.
તમારે તમારે પતંગ હારી વંઠેલી હે,
જો પતંગ ચેક ને માથું માર્યું અને ટોકા બોકા લાવે તો અમારી જવાબદારી નહીં હો ને.
તમારી જવાબદારી.
એવડું મોટું તમારું કથન માથાવાળી પતંગ હે.
હા,
માથું પેલા જોયું
હોવા જો માથું કેટલું જાડું એ પતંગ.
હારું આમ શેટા લઈને જાવ તા.
આગા લઈને જાય છોકરા ઉપર,
એટલા નહીં, નજીક જ ચડકાના,
આજકાલ છોકરા પર પતંગ પહેરે તારો હતા ને પોચો આવે મહી પહેરી જાય તારો આમ.
કશું નહીં. અમે તો હિંગાડી
છોકરા
તમને બીક
ચકાવાના.
ઉપર પડે તોય ડટાઈ જાય એવડી મોટી પતંગ લઈને આયા.
તમને બીક લાગતી ને તો આગળ રહેજો.
બાબા
હા
ઓ છોકરા પતંગ આપે
ફિરકી આપણે સોળો જરાક
હા, પણ પવન તો જોઈ લો પેલા કેમનો હોય.
હેડો આપડે પેન ઉડાડવાના આવી જઈએ.
હા,
ભાઈ વાજે.
પવન હમણો છે
ઓલા ગુજરો થયો
આપણે ભૂલ કરી ને પેલો મોટો પંખો લાવવાનો હતો.
તમ. અલે હોવને
આ પતંગ ચકવાની જ નહીં પણ ખબર અમને
પંખો લાયા તો અમને મેલો.
ઓય, આપણે પેલો પંખો નેચે પંખો રાખ્યો હોત
પવન જ નહીં યાર.
હા
તારી આન માથે ઊંચે ચડી જાત ને પતંગ.
હા, એમ તો કહેતો હતો ને તમે
પણ નહીં લાવ હે ને તાર.
કાલે તો પંખો લઈને જ આવીએ.
આ પેલી સેપુલીની આપણે કાપી નાખવાની હે.
લેડો તા પવન આ બાજુ, પવન આ બાજુ જાવ તા. હેડો.
એક તો આ પતંગ હું તો બહુ થાકી ગયો બાબા, કે ચબજ ચકાજો
મહેશ અપાઈ દે ને.
ઓ બળુભા,
કે હા.
એ બડું માર પતંગ જોજો.
આગળ જજો, ઉભા રહેજો બળુભા. જાઓ હેડો.
ઓ બાબા
હા
જાણજો મેકાવ એ લે.
હા.
મનમાં મસ્તી ને મનમાં ઉમંગ, મનમાં ઉમંગ, મનમાં ઉમંગ, એ તનમાં મસ્તી ને મનમાં ઉમંગ, આજે ઉડાડીશું સાથે પતંગ.
એ લપેટ
અરે બાબા ચકી છે.
ઈ થઈ ગઈ જો.
અરે ઓહો હો હો, અરે પતંગ તો જો લાજ મને ચાલવા દો.
કેવડી દેખાય પતંગ?
અરે બાબા પકડો પકડો પકડો, ખેંચી જાય લે.
આમ પકડો, મેં આમ જાલ્યું આમ.
અરે બાબા બાબા પાવન વધારે પડે હ.
પવન વધારે પડે એવું લાગે.
અરે બાબા તમે
એ હેડી એ મોટી પતંગ વાળા ફાટે.
ફાટી બળદેવ કાકાની
એડી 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 એડી. એ પેલા ડોહા, અલે પેલા અલે પેલા ડોહા કેવું કરે હે?
ચકતી નહીં, ડોહાની પતંગ ચકતી નહીં,
અલે આ પેલો બધું બાજુ હતો યાર, એને ધોતિયાનું ઠેકાણું નહીં યાર.
નેકરી જાય તો.
ઓય બધું પાણી ફાટે. એડી ઓ વિપુલભાઈ જોવા ને, આ ઉતરાયણ ઉતરાયણ ઉપર આવી ગયા કો ડોહા ડોહા.
હવ હવ ચકાવતો તો
અલિયા મેલભા પેલો તો ઢહેડા હ.
બોલો ને,
એટલે હોવે લે, આજે લાગે એમને લેન ઉપર જતી રહે, પણ આપણે જવું નહીં, કેમ કે એ હારી ઉભેઠો હ.
આજે એમને લઈને જાય એવું લાગે પતંગ નહીં. એમાં ઉપર જવું ઉપર જવું નતા કરતા.
હોવા એમને શું કરે ખબર હે?
હા
આ ઉતરાયણ વગેરે એમનું નોમ નહીં દેવું હો ને.
શું જાય
જો
અરે બાબા બા ઓ બાબા પેલા ખેંચ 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 ખેંચ.
હા, અને પતંગ ખેંચીને જાય કે ખેંચ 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 કરે છે.
જવું આપણે
અરે
અલે હેડે ડોહો હેડે
પતંગ ઢહેડા આપણો.
આપણને ખેંચડે ને.
હવે ના
હેડે હેડે પતંગો જોવા જેટલા ઊંચે ચડી ગયા એમની
અરે બાપા
દોરી હેડે,
મોટી પતંગ.
અરે હેડો હલ્યો.
પાછી આવતી નહીં દોરી.
હેડે હેડે.
કો આ હેડે જો.
અરે બાબા બાબા બાપા અરે ખેંચું લે. અરે ખેંચું બાપા, ખેંચું બાપા. અરે ખેંચ.
અલે
જવું આપડે ખેંચા જવું નહીં આપડે.
અરે બાપા
હા,
હમણાં ઘૂંઘરું વગાડતા એ વાત પર
અરે ખેંચાય
અરે શું કરું તાર? હું શું કરું? પવન જ
બાપા.
અરે જશે પેલા ડોહા હેડો છોડાઈએ.
જા જા મોએ જા દો
એટલે હેડો છોડાઈએ હેડો જલ્દી.
એક કામ કરો, મેલ દો મેલ દો મેલ દો.
જા દો.
શું મેલ ના મેલાય?
અરે મેલ દો પતંગ, મેલ દો.
ઓ મેલભા રાવ દો, આમ કે આપણે ખેંચી દે.
પતંગ નથી મારી.
જા દો.
હા જવા દો તા. અલે આ ઉડ્યા પણ જોવા તો ખરા, ફરી ગયા ડોહા ઉપર.
અલે આ જા. અલે ડોહો પેલા, અલે પેલા પતંગ આરે ડોહો જાય. લે આ પેલા બાબા ક્યાં દેખાય?
આપે તો પાછો આવે ને એવું લાગતા નહીં, પણ જો ના આવશે તોય ચાલશે પણ નહીં.
ગયા કો તો મુયા કશું વાંધો નહીં, ફેરી એ તો પાછા પાછા આવે આવો છે તો. ઓય આપણે આપણી પતંગો તો કઈ ઉતરવાની હોદી જલસા કરશું હવે.
એ તો જે એમાં મોટી પતંગ લાવે એટલે જાય જ ને.
હવ.